માનનીય જગદીશ વિશ્વકર્મા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી, ભારતીય જનતા પાર્ટી. નમસ્કાર સાહેબ, હું બિપિન પટેલ, સક્રિય સભ્ય, ભારતીય જનતા પાર્ટી, કડી, આપની સમક્ષ અમારી સોસાયટીના પ્રજાજનોની તથા કડીની જનતાની વ્યથા રજૂ કરી રહ્યો છું. સાહેબ, આપના દ્વારા તાજેતરમાં ગુજરાત પ્રદેશ કારોબારી સભ્યોની જે નિમણૂકો કરવામાં આવી તેમાં કડીના અગ્રણી બિલ્ડર રાજેશભાઈ પરમાનંદ શુક્લની જે નિમણૂક કરવામાં આવી તે તદ્દન ગેરવ્યાજબી, ભૂલ ભરેલી અને પ્રજાહિત વિરુદ્ધની છે. કારણ કે રાજેશભાઈ શુક્લ, તેમના પુત્ર તારક શુક્લ તથા તેમના ભાગીદારો જય વિનાયક ગ્રુપ અને પરમાનંદ ગ્રુપ દ્વારા મામલતદારશ્રી કચેરી, નગરપાલિકા કડી, કલેક્ટરશ્રી કચેરી, ઓએનજીસી તેમજ વહીવટીતંત્રમાં દરેક જગ્યાએ રાજેશભાઈ શુક્લના રાજકીય હોદ્દાનો બેફામ રીતે પ્રજાહિત વિરુદ્ધ દુરુપયોગ કરી દરેક સાઈડોમાં નિયમ વિરુદ્ધના બાંધકામો કરેલા છે. જેમાં નંબર 1, અમારી શિવમ સોસાયટીના 10 મકાનો ઓએનજીસીની પાઇપલાઇન ઉપર બનાવી દેવામાં આવ્યા છે. તેમજ અમારી શિવમ સોસાયટીની જમીનની હકપત્રકની નોંધ નંબર 17544 તારીખ 19/7/2007માં સ્પષ્ટપણે લખેલ છે કે બિનખેતી થયેલી 7729 ચોરસ મીટર જમીનમાંથી માત્ર 1589.30 ચોરસ મીટર જમીન બાંધકામ માટે ઉપયોગમાં લેવાની તેમજ 4569.70 ચોરસ મીટર જમીન રોડ રસ્તા માર્જિન કોમન પ્લોટ માટે તથા 1570 ચોરસ મીટર જમીન ડીપી રોડમાં કપાત માટે ફાળવેલ હોવા છતાં રાજેશભાઈ શુક્લ દ્વારા 1589.30 ચોરસ મીટરમાં મકાનોનું બાંધકામ કરવાને બદલે તેનાથી વધારે એટલે કે આશરે 3500 ચોરસ મીટરથી વધુ જમીનમાં મકાનો બનાવી દીધા છે, જે ગંભીર પ્રકારનું ગુનાહિત કૃત્ય ગણી શકાય. નંબર 2, જય વિનાયક હાઇટ્સ ફ્લેટોની જમીનનો ખોટો ફોટો દર્શાવી ખોટું સોગંદનામું કરી સ્ટેમ્પ ડ્યુટી ચોરી કરી સરકારી તિજોરીને મોટું આર્થિક નુકસાન પહોંચાડેલ છે. નંબર 3, જેટકો દ્વારા ગેરકાયદેસર બાંધકામ બંધ કરવાની નોટિસો આપેલ હોવા છતાં પરમાનંદ પ્રાઇડ નામના ફ્લેટો બનાવી દેવામાં આવ્યા છે. ડીપી રોડમાં ગેરકાયદેસર રીતે પરમાનંદ પ્રાઇડ સોસાયટીના મકાનો બનાવી દબાણ કરવામાં આવેલ છે. રાજેશભાઈ શુક્લના માતૃશ્રી કેવી રીતે ખેડૂત ખાતેદાર બન્યા તેના કોઈ કાગળો ગાંધીનગર મામલતદારશ્રી પાસે ઉપલબ્ધ નથી. તેથી જો રાજેશભાઈ શુક્લના માતૃશ્રી ખોટી રીતે ખેડૂત ખાતેદાર બન્યા હોય તો રાજેશભાઈ શુક્લ પણ ખોટી રીતે ખેડૂત ખાતેદાર બન્યા ગણી શકાય. આવા કાયદાની જોગવાઈઓ વિરુદ્ધના કૃત્યો આચરેલા છે. રાજેશભાઈ શુક્લની વિરુદ્ધમાં નામદાર કડી કોર્ટમાં ગંભીર કલમો હેઠળ કેસ પણ ચાલી રહ્યો છે, જેમાં અમને હરાવવા માટે મહાભારતના યુદ્ધ જેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેથી હું રાજેશભાઈ શુક્લને જણાવવા માગું છું કે સમય સમય બલવાન હૈ, નહીં મનુષ્ય બલવાન. કાબે અર્જુન લૂંટિયો, એ જ ધનુષ એ જ બાણ. સત્ય પરેશાન હો સકતા હૈ, લેકિન પરાજિત નહીં હો સકતા. વધુમાં આપ સાહેબને જણાવવાનું કે રાજેશભાઈ શુક્લ કોઈ વડીલોપાર્જિત સ્થાવર કે જંગમ મિલકત ધરાવતા ન હતા, તેમ છતાં આજે કરોડો રૂપિયાની સંપત્તિના માલિક કેવી રીતે બની ગયા તે તપાસનો વિષય છે, જેથી આપ સાહેબને સત્ય હકીકત જાણવા મળે. રાજેશભાઈ શુક્લનું વાકચાતુર્ય અને બોલવાની છટા એવી છે કે જેનાથી તેઓ સામેવાળા વ્યક્તિ પાસેથી પોતાનું ધાર્યું કામ કરાવી લેવામાં પાવરધા છે. તેથી તેમનું રાજકીય કદ ઉત્તરોત્તર વધતું ગયું અને જેમના સહકારથી તેઓ રાજકારણમાં પાપા પગલી માંડી હતી તેઓ કદ પ્રમાણે વેતરાઈ ગયા અથવા તેઓની રાજકીય કારકિર્દીનો અસ્ત થઈ ગયો. રાજેશભાઈ શુક્લને ઉચ્ચ હોદ્દા આપવાથી ભવિષ્યના ગાંધીનગરના રાજકારણમાં પણ આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ શકે છે. આપ સાહેબ જ્યારે રાજ્ય કક્ષાના મંત્રીશ્રી હતા ત્યારે રાજેશભાઈ શુક્લના ભ્રષ્ટાચારની લેખિત ફરિયાદ આપની ઓફિસમાં આપી હતી તથા આપ સાહેબશ્રી સાથે ટેલિફોનિક વાતચીત પણ થઈ હતી. તેથી આપ સાહેબને બે હાથ જોડી નમ્ર વિનંતી કે રાજેશભાઈ શુક્લને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા પરથી પદભ્રષ્ટ કરવામાં આવે, જેથી અમારા જેવા સામાન્ય વ્યક્તિને કમલમની સામે ઉપવાસ આંદોલન કરવાની પરિસ્થિતિ ઊભી ન થાય. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત. જય શ્રી રામ.